સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે વરાછા વિસ્તારમાં એક યુવતીની હત્યા થઈ હતી યુવતીને અન્ય યુવક સાથે અફેર હોવાની શંકાએ મંગેતર યુવકે હત્યા કરી નાખી હતી યુવકે તીક્ષ્ણ હત્યાના એક કરતાં વધુ ગાજીકીને હત્યા કરી દીધી હતી જેથી પોલીસે હત્યારા યુવકને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા છે વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા થઈ હતી ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાર મારીને હત્યા કરવામાં આવી હતી મંગેતરને શંકા પડી હતી યુવતીનું બીજા સાથે અફેર હોવાની શંકાને લઈને હત્યા કરી હતી હત્યાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા હાલ વરાછા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે સર વરાછા વિસ્તારમાં કઈ હત્યાની ઘટના બની છે કઈ રીતની છે અને કઈ રીતની કાર્ય હોય આ વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના B60 મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે જે ખૂનના ગુનામાં હકીકત એવી સાપડેલ છે કે આ કામે મરણ જનાર વરસાબેન અને તેને મારનાર તેના પ્રેમી જેઓની સગાઈ થઈ ગયેલ હોય જે સંદીપ પાગી જેઓનું નામ છે તેઓ વચ્ચે કોઈ બાબતનો બનાવ થતા આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું મિક્ષણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વોજિયા સાહેબ નાઓ કરી રહ્યું છે